નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, તો ધાણા જીરાના ઘણા બધા વિડીયો મૂક્યા હતા અને આમાં ઘણી બધી કોમેન્ટ એવી હતી કે માંડવી જે ઉભળી મગફળી છે એ વાવવાનો સમય આવી ગયો છે. મગ છે, બાજરી છે, તલ છે, અડદ છે, ચોળી છે, આ બધા અત્યારે જે કઠોળ વર્ગના પાક ને ધાન્ય વર્ગના પાક જે ઉનાળુમાં થાય એ વાવવાનો ટાઈમ આવી ગયો છે. ત્યારે એક ભાઈની કોમેન્ટ હતી કે 54 નંબર માંડવા વિશે થોડુંક જણાવો. તો મિત્રો, એ વિડીયો તમને હું કાલે મૂકીશ, કેમ કે આજે બને એમ નથી. તો આજે એક પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા એક ભાઈની કોમેન્ટ હતી, તો આજ ઘણા સમય થયા મને વિડીયોની અંદર કોમેન્ટ કરીને કહેતા હોય કે માલદેવભાઈ, પશુનું જે કિંમત છે એ કઈ રીતે નક્કી થઈ શકે, કે માનો દાખલા તરીકે લાખ એકની ભેંસ છે કે 60,000ની ભેંસ છે કે આ આપણે પશુ ખરીદવું હોય તો એને કઈ રીતે આપણે એની કિંમત નક્કી કરી શકીએ. તો મિત્રો, આજના જમાનામાં થોડોક ટાઈમ એટલે કે 4થી 5 વર્ષના સમયગાળાની અંદર, ને એમાં તો આ વર્ષ જે છે એમાં તો પશુની કિંમતની કોઈ અંદાજ જ ના લગાવી શકી. એક સમય એવો હતો જ્યારે કે અમે ડેરી દૂધ ભરવા જ ના જતા, અમે ગામમાં રહેતા અને જ્યારે ગામમાં કોઈ આ પછાત વર્ગ એટલે કે આપણા ગામમાં કોઈ જમીન વિહોણા છે, એ આપણે નાતાવાળા છે, કોઈ માનો કુંભાર ભગત છે કે કોઈ મિસ્ત્રી છે કે કોઈ આપણા ગામમાં વણકરના ઘર હોય, એ લોકો આપણે ત્યાં ગામમાં રહેતા હોય તો આવા ઘણાને છાશ અને દૂધ આપણા ઘરેથી ફ્રીમાં પણ આપેલ છે. આવું મારા આગળ મોજૂદ દાખલા છે અને આપણે થોડુંક આગળ વહી જઈએ વિડીયો બનાવવા. ઓહો ઓહો, ટીટીટ કરતા જાય વિડીયો બનાવી હતી. તો મિત્રો, પશુપાલનના વ્યવસાયની અંદર એવું કે અત્યારે પશુનો વ્યવસાય જોરશોરથી ચાલી રહ્યો છે. અને જ્યારે મારા વડામાં હતા ને એ 103 વર્ષના થઈને ઓફ થયા અને અમે ગામમાં રહેતા. મારા બાપાને એ ચાર ભાઈઓ, હવે ચારે ભાઈઓ એક જ ફળિયામાં રહેતા અને બધે આગળ ચાર ચાર પાંચ પાંચ ભેહું હોય. હવે એક સમય એવો હતો કે પશુને સીમાડામાં જઈ અને ચરી આવતા. અત્યારે તો બધા સીમાડા ખેડાઈ ગયા. પશુને અડધો ચારો આપણે ઘરનો નાખવો પડતો અને ત્યારે કોઈ આવી કોઈ માથાકૂટ જ હતી નહીં કે ડેરી દૂધ ભરવા જવું, પૈસો કમાવો. ખરેખર આ સમયમાંથી આપણે નીકળેલા થઈ કે એક દી પૈસાની કોઈ મૂલ્ય જ નહોતું. હવે અત્યારે પૈસા વગર કંઈ થતું નથી. મેં મારી નજરે જોયેલું હે કે દૂધ કળશીઓ ભરી, એક કળશીઓ એટલે અડધો લીટર દૂધ થાય, આવું રોગા આપતા, છાશ રોગા આપતા. અત્યારે તમારી પાસેથી દૂધનું લગવું હોય ને એને તમે છાશ રોગી આપતા નથી. આ હું એ કહું છું, હું પોતે નથી દેતો, કેમ કે આને વાહે આપણે કેવો કામ ધંધો કરતા હોય, કેવી સવારના 4 વાગ્યામાંથી ઉઠીને મંડાણા હોય છે, સાંજે 11 વાગે હોવાનો વારો આવે. તો આપણે આપણી મેન વાત ઉપર આવી જઈએ કે પશુને કઈ રીતે પશુની કિંમત નક્કી કરી શકી. તેદીના જમાનાની વાત કરું ને તો મિત્રો, લીટર એક દૂધ પશુમાં હોય ને એટલે એને 2000 રૂપિયા કિંમત લેખી અને લેતા કે 1 લીટર હોય આ ભેંસમાં તો આના 2000 રૂપિયા આવે એવું નહીં કે પશુની અંદર 5થી 6થી 7 લીટર દૂધનું લગભગ હોય તો 7 લીટર દૂધવાળી ભેંસ હે ને 15,000 રૂપિયામાં જડતી. અને ત્યાર પછી જે જે અહીંથી લોકો સુરત ને વાપી ને વલસાડ ને મૈયારા ગયા હતા એ લોકો અહીંયા પશુ લેવા આવે ત્યારે આપણે ભેંસને દોવરાવે. જે ડોલ હોય, ડોલની અંદર કે હાંડાની અંદર કે તપેલીની અંદર દોતા હોય એમાં જોઈ લે, અંદાજો લગાવે દૂધનો કે ભાઈ આ 2 લીટર છે, 3 લીટર છે, 5 લીટર છે. લગભગ પશુ 3 લીટરથી કરી અને 11 લીટર સુધી ભેંસમાં દૂધ હોય, આવું આપણે અંદાજિત કહી શકીએ. તો જ્યારે 6થી 7 લીટર, 5 લીટરથી કરી અને 8 લીટરવાળી ભેંસું વધારે પડતી હોય, 3 લીટરવાળી અને 11 લીટરવાળી તમને ઓછી જોવા મળશે. કેમ કે પશુનું આ જ રીતે એ કુદરતી રીતે હોય એનું દૂધ. તો 7 લીટરવાળી ભેંસ છે ને એ 15,000 રૂપિયામાં અહીંથી લઈ જતા, આવું આપણે નજરે જોયેલું છે. અને ત્યારે ખરેખર ન્યા દૂધનો ધંધો જે વ્યવસાય કરતા એને ખૂબ ફાલી ફૂલી આવેલા હતા, કેમ કે ત્યાં જોરશોરમાં ઉપડી ગયો હતો. અત્યારે અહીંયા ઘેર બેઠા એવો ઉપડી ગયો છે, એટલે લગભગ ને બધાને ભેહું રાખવ્યું છે, એટલે કિંમત આ રીતે વધી ગઈ છે. અત્યારે 10થી 11 લીટર દૂધ કરતી હોય ને મિત્રો, તો આ ભેંસની કિંમત લગભગ 1,80,000ની આજુબાજુ વહી ગઈ છે, આવું અંદાજિત કહું છું. અને 5 લીટરવાળી ભેંસ હોય ને તો એના 90થી લાખ રૂપિયા તો એના થઈ ગયા, એટલે લીટરના 20,000 રૂપિયા થઈ ગયા, જે લીટરના 2000 હતા ત્યાં. તો હવે આપણે લેવી હોય ભેંસ તો અંદાજો લગાવવા માટેનો અત્યારે કોઈ સમજ જ નથી પડતી કે અંદાજો કઈ રીતે લગાડવો. ભેંસનું કદ, કાઠી, હિંગડા, પૂંછડું, પગ, આવ કે એનું રૂપ રંગ જોઈને આપણે કિંમતનો અંદાજો લગાવી શકીએ, કે ભેંસનું દૂધ જોઈને આપણે અંદાજો લગાવી શકીએ, કે ભેંસના દૂધના ફેટ જોઈને અંદાજો લગાવી શકીએ. અત્યારનો સમય એવો આવી ગયો હોય કે તમે પશુનું ખરેખર રંગરૂપ, કદ કાઠી, કદ કાઠી એટલે તમને કહી દઉં કે એનું ગજું કે આમ ઊંચાઈ કેટલી છે, હાઈટ પહોળાઈ કેટલી છે અને ભેંસ વજનવાળી કેવી છે એ. અને આ રીતે સિંગમાં રૂપારી હોય, તમને દેખાતી જાય છે. અને આ રીતે જો પશુ જે રૂપારું હોય ને તો એની કંઈક કદકાઠીવાળીની કિંમત અલગ પ્રકારની જ હોય.
કેમ કે મેં ભવિષ્યમાં ભેહુંના પશુપાલનના વ્યવસાયની અંદર આપણે ઉતરા એટલે આપણે ખબર પડી કે આ રીતની આની કિંમત આપણે નક્કી કરાય. તો મિત્રો, ખરેખર જેને દૂધની જ જરૂર હોય કે આપણે દૂધ જ વેચવું છે અને ભેંસના રૂપરંગની જરૂર નથી, તો અત્યારે તમને 80થી 90 હજારમાં 6-7 લીટરવાળી ભેંસ મળી જાય. પણ આપણે આ ભેંસને જોઈ અને અંદાજિત કિંમત લગાવવા જઈએ, એમાં ખરેખર આવી હાથી જેવી ભેંસ હોય ને તો અમુક ભેંસમાં 5 જ લીટર દૂધ હોય અને અમુક આવી ટુકડી ભેંસ હોય હાવ બાઠડી, તો આ 9-9 લીટર દૂધ કરતી હોય. બાકી જોવાનું રહ્યું એ તમને સિમ્પલ એક ટ્રીક બતાવું કે પશુની અંદર દૂધ હોય કે ના હોય એની ખાતરી શું થાય? તમે પશુ ખરીદવા જાઓ ત્યારે એની ચામડીની અંદર ચીટલો ભરવાનો, ચામડી એકદમ કૂણી હોય અને ચીટલો આપણે આવી જાય. આ રીતના તમે ચીટલો ભરો, ચામડી એની કૂણી હોય અને જેમ આપણી ચામડી હોય એ રીતે કૂણી ચામડીવાળી હોય ને, તો આ પશુની નસલ હે એ 99.99% આપણે કહેવાનું થાય કે કદાચ દૂધવાળી નસલ હોય. ત્યાર પછી કાંઈનું પૂંછ છે, આ પૂંછડું લાંબુ હોય અને એકદમ કૂણું હોય, તમે વારો એમ વળી જાય નહીં. તમે એને થોડુંક આમ હાથથી દબાવો અને લાકડા જેવું કઠણ નહીં, પોચું હોય ને એકદમ કૂણું હોય, તોય તમારે સમજી લેવાનું આની અંદર દૂધ હોય. પછી ક્યારેક ક્યારેક એવું પણ થતું હોય કે આવી વડી ભીં હોય શરીરમાં, હવે એનું પૂંછડું જાડું હોય અને કૂણું ના હોય છતાંય પણ દૂધ હોય, તો એનો અંદાજો કઈ રીતે લગાવવાનો? ભાઈ, પશુનું કદ કાઠી નાની મધ્યમ પ્રકારનું હોય અને એનું પૂંછ છે પોચું હોય અને એની ચામડી આછી હોય, તો આમાં આ નસલવાળી, આ નસલ જે છે એ દૂધવાળી નસલ છે. આ એનું એક ખરેખર નિશાની છે. ત્યાર પછી મારી આ ભેંસ છે, આ ફૂલ કદ કાઠીવાળી છે અને એનું પૂંછડું છે પણ કડક નથી, એકદમ ઢીલું છે. વિડીયોમાં તમને ખબર ના પડે, પણ તમે રૂબરૂ આવીને આમ પીચડો એટલે ખબર પડી જાય. તો આવું અમને કેમ ખબર પડી કે ભાઈ પશુને આ ટાઈપનું હોય તો એની દૂધવાળું હોય કે દૂધ વગરનું હોય? તો અમે આના ઉપર રિસર્ચ નથી કર્યું એટલું બધું, કેમ કે આ અમારા જે મારા બાપા હે, મારા દાદા હે, આ બધા પશુ રાખતા ને એટલે એ અમને આવી બધી નિશાની બતાડતા હોય. ત્યાર પછી તમને મેં એક વિડીયો મૂક્યો તો મેં કીધું હતું કે ભાઈ પૂંછડાની અંદર જો અણી છે એમ વીછીની આર ને વારી વાકી હોય તો આ વીછીડો કહેવાય, આ પશુ ના લેવાય, ઓલું પશુ ના લેવાય. આ ખરેખર બધા દેશી નુસ્ખા છે અને દેશી જ્યોતિષ છે. જે વડવા ભાભા આપણા હતા એની બધી જોઈ જાણીને જ કંઈક આપણે કહેતા હે. ત્યારે પછી ખંડેરી ભેં હોય કે જ્યાં ખૂટ ઉપર એને જોઈ હોય ખાડો, આ ભેં ના લેતા, આવું એ કહેતા હોય. અને ખરેખર કડવા મીઠા અનુભવ જેને થયા હે એને ખબર હે, પણ ખરેખર પશુમાં કોઈ પણ પ્રકારની ખોટ હોતી નથી. આપણા કરમ આપણા જે કર્મના દોષ હોય એ જ આપણે નડતા હોય, એટલે કોઈએ એવું માથે લેવાનું નહીં કે પશુમાં આમ છે ને તેમ છે ને. પશુ લીધું હોય અને આપણે ક્યાંય કંઈક થયું હોય એટલે આપણે એ પશુને થોડુંક ઓલું કરી નાખી, પણ કોઈ પણ જીવ માત્ર હે એમાં કંઈ તકલીફ હોતી જ નથી. અને તો જે મિત્રએ કોમેન્ટ કરી હતી કે પશુને કઈ રીતે એની અંદાજિત કિંમત નક્કી કરી શકે, તો ભાઈ અત્યારે તો હે ને પશુપાલનનો વ્યવસાય એટલો જોરશોરમાં હાલી નીકળ્યો હે ને, એટલે એની કિંમતનો કોઈ અંદાજો આવતો જ નથી. બાકી તો તમારા એરિયાની અંદર કેવું હોય, અમારા એરિયાની અંદર કેવું હોય. આ ભેંસ મારી છે હાલની તકમાં વ્યાય એવી હોય, ઉનાળાની સિઝન હોય અને વ્યાય અને આમાં 10.5, 10.75 લીટર દૂધ છે, તો મારે આ ભેંસની કિંમત ખરેખર 1.5 લાખ રૂપિયાથી પણ વધારે આવે. કેમ કે એની કદ કાઠી અને દૂધ પણ એટલું છે અને હોજી પણ એવી છે. તો આ રીતે કંઈક અમે એની કિંમતનો અંદાજો નક્કી કરીએ છીએ, પણ હાલના સમયમાં કિંમતનો અંદાજો આવતો જ નથી. કેમ કે જેવી ગ્રાહકને લેવાની ગરમી અને વેચવાવાળાને ગરમી હોય તો સસ્તી એ પડી જાય, લેવાવાળાને ગરમી હોય તો મોંઘી પડે. તો બસ આ વિડીયોના અહીંયા અંત કરી છે. કાલે ફરી મળીશું 54 નંબર માંડવાના વીડિયો સાથે. તો આવજો બધાને, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ.